આંબાલાલભાઈ આયા દર્શન કરવા આવ્યા હતા આપણે.
ખબે ખબે.
હા, હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? આપણે લાગે તો બધું બધા મજામાં જાય ને મજામાં ન હોય તો મજામાં આવી જાય. તો ફરી એક નવા બ્લોગની ભાઈ મસ્ત મજાની શરૂઆત કરી દીધી ને ધમાભાઈ, દીપાભાઈ ને રવિભાઈ ને હું પેતે અમે ચાર જણા જઈ રહ્યા છે
ભગુડા.
ભગુડા જાય ભાઈ, પછી ત્યાંથી જાવું બગદાણા ને બગદાણાથી કઈ નક્કી નથી એમ નક્કી નથી આજ ગાડી ક્યાં જઈને ઉભે ને એનું.
બગદાણે કઈ નક્કી જ નથી કાર કા જાય.
તો હાલો અટાણના પોરમાં એ સેન્ડલો કરાવી નાખો, આમાં થોડુંક નખવી દીધું ને આ તો ઘોડો લઈને આવ્યો જ ભાઈ.
આંબાભાઈ કેટલા નક્કી નક્કી જ નથી રહી.
નક્કી જ નથી ને કેટલું ખાય એ નક્કી નક્કી નથી. ચાલો કન્ટિન્યુ બના રહો તો ફટાફટ નીકળીએ આપણે ભગુડા.
ભગુડા.
ફાઇનલી ભાઈ હોટલ થઈ ગઈ મસ્ત મજાની હોટલ. જો કાંઈક આવી કરી છે અમે, એક નંબર હોટલ બંસીધર. હોટલ બંસીધર મસ્ત મજાની કરીને હવે હન્ટરનો વારો છે જમાભાઈ મારો. પાટિયે પૂગી ગયા મસ્ત મજાના, બે બે કલાક વહી ગઈ. જો કે ધીમે ગાડી નવી છે એટલે ધીમે ધીમે આવે, બાકી તો દોઢ કલાકમાં પૂગી જાય. પણ ભગુડાના પાટિયે પૂગી જાય. હવે પાણી બાણી પી માવો બાવો ચડાવીને આડી ડાયરેક્ટ ભગુડા કન્ટિન્યુ. મસ્ત મજાના બે કલાકના સફર પછી આપણે માના દરબારે મસ્ત મજાના પૂગી ગયા છે ને જો એક નંબર પૂગી ગયા. તો હાલો ફટાફટ પેલા તમને મસ્ત મજાના દર્શન કરાવું. ભાઈ પ્રસાદી લઈ કાઢવીને મસ્ત મજાના મી શું કહેવાય કે બહાર નીકળ્યા તમને એક માણસ જોવા મળી ગયું. કોણ?
આંબાલાલ હો.
આંબાલાલભાઈ જોવા મળી ગયા હતા મસ્ત મજા. એ ભગા ભગુડામાં કેમ આવ્યા હતા
આંબાલાલભાઈ આયા દર્શન કરવા આવ્યા હતા આપણે.
ને આગાહી માવઠાની અમને કહીને ગયા કે એક આ શું કહે કે કેટલી તારીખની હતી?
આગા આગાહી દેવા આવ્યા હતા. વીસ તારીખની.
વીસ વીસ તારીખની આગાહી દઈને ગયા છે. એટલે એ અમને તો કઈ ખબર નથી કે આંબાલાલ હતા કે કોણ હતા એ. અમને તો આ કોને આંબાલાલ જેવા લાગ્યા? આ રવિને રવિને ને આ મને મને લાગે નતા ભાઈ.
રવિને મને આંબાલાલ કાયદેસર આંબાલાલ
એટલે આપણે મસ્ત મજાના તો કન્ટેન્ટમાં લઈ લીધા છે. હવે તમે અમને કહેતો કે કોણ હતું, આંબાલાલ હતા કે આંબાલાલના નાના ભાઈ હતા? બાકી દેખાવમાં આંબાલાલ જ હતા ને. તો હાલો ભાઈ મસ્ત મજાના જો ભગુડાના ઓલા ટીંબા ઉપર એક નંબર આવી ગયા, દર્શન બર્શન મસ્ત મજાના કરી લીધા.
દેખાવમાં આંબાલાલ.
તો હવે નીકળવાનું છે આપણે ડાયરેક્ટ અહીંથી બગદાણા.
બગદાણા.
હાલો તો બાપા સીતારામના દર્શન મસ્ત મજાના કરીએ ને પછી નીકળીએ ઘરે. ફાઇનલી ભાઈ મસ્ત મજાના ભગુડાથી ડાયરેક્ટ આપણે બગદાણા પૂગી ગયા છે એક નંબર.
જય બાપા સીતારામ,
જય બાપા સીતારામ.
જય બાપા સીતારામ. ભાઈ બાપાનો સા પીને કારવીને મસ્ત મજાના બાપાના દર્શન કરવા આવી ગયા છે ને મંદિરે ચડવાની તૈયારી છે ફૂલ. મસ્ત મજાના બેનરો તમને બાપાના દર્શન કરાવો ને બધી હરેક જગ્યાના દર્શન મસ્ત મજાના કરાવો.
હા હો ભાઈ હા.
કઈ નહીં, તમે બાપા સીતારામને જોયેલા છે?
છે તેને
જોયેલા છે?
અમે અહીંયા બાપુને બાયા છે, અહીંયા અહીંયા બાપુને બાયા,
ઓલા આ હું આઈ કહું, તમે તમે હું કહું બાપા સીતારામના બાપુને બેળા હતા કે સમાધિ દીધી હતી?
અહીંયા બાયા. ના ના, નારિયેળીથી બળતા હતા ત્યાં અંદર સુંદરના લાકડો આવ્યા મવાથી ખટારો તે ઠલવા ત્યાં બળતા હતા.
હા હા
ત્યાંથી માથું ઓલવીને અહીંયા અહીંયા ભટકાણ આ વંદીએ નાળિયેર વધેરાય
હા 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 વળી હા હા હા
નારિયેળ ઉપર
અને બાપુ બે હતા. બાપુના નવરા પાણી ત્રણ ગોળીઓ રેડી તાહડા ત્રણ અહીંયા મેલ્યા.
હમ હમ હા
પછી મંડળ વાળીઓ ડોસ્યું બધું પાણી પીધું ખોબે ખોબે. એ વેકરો હતો, આવું નહોતું કાંઈ.
હા હા
હું અમે એક છે, એક આ છે, એક ડોહી ગામમાં છે. એટલે ડોસ્યું ત્રણ ચાર જ રહીએ ડોસ્યું, બીજું બધું વયું ગયું.
હા.
હા, સેવા
તમારા કેટલા વર્ષ થયા
અમારે કોને ખબર છે?
દાદી? હવે રજા લઈએ ને આમ. દાદીએ મસ્ત મજાનો ઇતિહાસ બાપાનો કીધો, એ આપણે તમારે તમે સાંભળો ને આ થોડોક નજરે જોઈ લઉં. આ છે બાપાના બાપા ટાણીના બર્તન બધા. આમ જો આ વાસણ છે પેલાના બાપા સીતારામ હે ને એ વખતના છે ભાઈ, મસ્ત મજાના. ઘણી વસ્તુ છે હજી. ને આ છે ભાઈ મસ્ત મજાનું જો મંદિરનું આખું નકશીનું નકશી છે. આ રીતે અત્યારે માર્બલનું મસ્ત મજાનું આ મંદિર આપણે અહીંયા સામું છે એ છે. ને આ છે ભાઈ મસ્ત મજાના બાપા વખતના વસ્ત્ર બધા. જો કે બાપા બંડી પહેરતા એ બંડી છે. આમાં બાપાનો બિસ્તરો છે મસ્ત મજાનો. ને આ જો બંડીયું છે એ વખતની, જે આ બાપા સીતારામ પહેરતા એ છે. ફેમિલી આઠ થી દસ વખત હું બગદાણાની અંદર આવ્યો, પણ એક વસ્તુ કોઈ દી મારી નજરે ચડ્યું નહીં. આ બાપા સીતારામ આ ગાડી છે મસ્ત મજાની, એ વખતની જ હે, પણ બાપા સીતારામ હાંકતા હોય કે કોણ હાંકતું એ આપણે ખબર નથી, આના વિશે કોઈ જાતની માહિતી નથી, પણ જૂના જમાનાની પડી છે એટલે કાંઈક તો આનું રહસ્ય હે.
Number plate, number plate એંસી એકત્રીસ નંબર પ્લેટ સાત આઠ એકત્રીસ.
આવું કાંઈક નંબર પ્લેટ છે મસ્ત મજાની ને શ્રી ગુરુ આશ્રમ લખેલ છે, એટલે કાંઈક તો આનું રીઝન હશે ભાઈ. મસ્ત મજાના જો રખડી કારવીને વહી આવ્યા ને એક નંબર ખાઈ પી આપણે લીધો. મોબાઈલ થોડોક ભીખો થઈ ગયો તો હાલો એને થોડોક ચાર્જ કરી લે. તમા છોકરા હાટું રમકડા બમકડા લઈ લે.
લેવા જ પડે ને
આ ઢોલિયા ને બોલિયા ને મેં ને તમારે એક એક જેસીબી ની ખરીદી કરી લીધી, એટલે ઓર્ડર દેવો હોય તો ફટાફટ આપણી ચેનલમાં મસ્ત મજાની કોમેન્ટ કરી દેજો ઓર્ડર.
જોઈએ જ હવે આપણે નાના નાના છોકરા છે
લા તારે નથી ભાઈ, નથી કોઈ તો તું ઘડિયાળું પછી આ ઓલા હાથનું બ્રેસલેટ લીધું, આ હાથનું બ્રેસલેટ લીધું, ગળામાં પહેરવાનું લેડીઝ નું લીધું.
ભાઈ, કાલે જોઈએ ભાઈ, અમે તો ભાઈઓ આવે તો એ જ લેવા થાય ને ભાઈ.
આ લેડીઝ ઘડિયાળ તો લે જ કે ના હાટું.
ના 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 ભાઈ, ભાઈઓ આવે તો એ જોઈએ ને ભાઈ.
ની અંદરથી પ્રસાદી ને જેસીબી ને આને તેને લઈ લીધું ને આ બધા હવે જો અહીંયા રૂમાલ જેસીબી, પછી અહીંયા જેસીબી ને પ્રસાદી ને આ બધું જેસીબી ને બધું ભાઈ લેવા ગયું મસ્ત મજાનું.
મારે જેસીબી લાવે, હું તમારી જેસીબી કહું હે ભાઈ, જેસીબી હો, જેસીબી
ને હવે નીકળવાનું છે આપણે ઘેરે, કાંઈ ઘટે ને એવું. હવે ગાડીઓ તૈયાર કર્યું એક નંબર. તો હાલો સટકવું ને તો કન્ટિન્યુ બનાવો મસ્ત મજાના.
સટક ગયો ભાઈ હવે.
હજી રસ્તામાં બે ઇફેક્ટ આવશે તો આપણે લેતા રહેવું. કન્ટિન્યુ ફેમિલી મસ્ત મજાના બગદાણાથી ને ભગોડાથી આવીને મસ્ત મજાના સૂઈ ગયા હતા, કેમ કે બ્લોગને એન્ડ નહોતો કર્યો, કેમ કે ઠંડી એટલી લાગી હતી અને ઠાકોડો એટલો લાગ્યો હતો, એટલે આવીને સૂઈ ગયા હતા. ને અત્યારે મસ્ત મજાના અગિયાર વાગી ગયા છે. તો આશા છે કે કાલનો બ્લોગ તમને ગમ્યો હશે ને ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ નવા કન્ટેન્ટ સાથે, નવા વીડિયો સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી રામ. જો આપણી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરતા જાજો. મળીએ નવા કન્ટેન્ટ સાથે, નવા વીડિયો સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી.